સુરત શહેરમાં બોગસ હથિયાર લાયસન્સ કૌભાંડના ખુલાસા બાદ સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે નાગાલેન્ડ સુધી તપાસ હાથ ધરી હતી. 15 શખ્સોએ નાગાલેન્ડ ક્યારેય ગયા જ ન હોવા છતાં બોગસ લાયસન્સ મેળવ્યા હતા. ત્યારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ હવે નાગાલેન્ડ જવાની તૈયારી કરી રહી છે. હથિયારોના ફેક લાયસન્સ રેકેટની તપાસ કરવા માટે હવે સુરત ક્રાઇમ બ્રાન્ચ નાગાલેન્ડ જવાની તૈયારીમાં છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે અત્યાર સુધીમાં 16 હથિયાર ઝડપી 5 આરોપીઓની ધરપકડ કરી છે. આ કૌભાંડની સૌથી ચોંકાવનારી વાત એ છે કે જે લાયસન્સ પોલીસે કબજે કર્યા છે તેમાં તમામ પર ડેપ્યુટી કમિશનર ઓફ પોલીસના સિક્કા લાગેલા હતા. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ હવે તેની તપાસ અર્થે નાગાલેન્ડના દીમાપુર જશે અને ત્યાંના ડેપ્યુટી કમિશનર ઓફ પોલીસ અને રેન્ટ એગ્રીમેન્ટના 10 જેટલા સ્થળ પર તપાસ કરશે. ડીસીપી અને એસીપી કક્ષાના અધિકારીઓ દ્વારા સ્થાનિક કર્મચારીઓની પૂછપરછ કરવામાં આવશે. આ સાથે જ જે એડ્રેસ દર્શાવીને રેન્ટ એગ્રીમેન્ટ તૈયાર કર્યા હતા તેમની ત્યાં હાજરી છે કે નહીં તેની તપાસ કરવામાં આવશે. તપાસમાં ખુલાસો થયો કે દીમાપુરના કુલ 10 એડ્રેસ એવા છે જ્યાંના રેન્ટ એગ્રીમેન્ટ બનાવીને ગુજરાત, દિલ્હી, હરિયાણા અને રાજસ્થાન જેવા રાજ્યોના લોકોને નાગાલેન્ડના રહેવાસી તરીકે દર્શાવી હથિયારના લાયસન્સ અપાતા હતા. આ લાયસન્સો માટે પોલીસ વેરિફિકેશન કે જાત તપાસ કર્યા વિના મંજૂરી આપવામાં આવતી હતી.
સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક નાગાલેન્ડના હથિયારનો એટીએસ અને આખા ગુજરાતમાં જે રેકેટ ચાલતું હતું એમાં સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા 20થી વધુ હથિયારો પહેલાં કબજે લેવામાં આવ્યા હતા. આ જાણવા જોગના કામે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા 4 ઇસમોની ધરપકડ કરવામાં આવી હતી, જેમાં ગજાનંદ ગન હાઉસના જે માલિક છે એની ધરપકડ કરવામાં આવી હતી. આ પૂછપરછ દરમિયાન ગજાનંદ ગન હાઉસના માલિકે 51 જેટલા લાયસન્સ નાગાલેન્ડથી 51 લાયસન્સો ઉપર વેપન વેચેલા હતા. જે 51 વેપનો છે આખા ગુજરાતમાં અલગ અલગ લોકોને વેચવામાં આવ્યા હતા, જેમાંથી સુરતના 9 લોકો વિરુદ્ધ સિટીના 8 લોકોને આ વેપન વેચવામાં આવ્યા હતા. સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગજાનંદ ગન હાઉસમાંથી 16 વેપનો કબજે લેવામાં આવ્યા હતા કે જે અલગ અલગ શહેરના હતા. એ લાયસન્સ આવી ગયું હતું. લાયસન્સ આવ્યા બાદ આ વેપનોની એન્ટ્રી કરાવવા માટે ફરીથી લાયસન્સ મોકલવામાં આવ્યા હતા, જેથી આ 15-16 વેપનો એમને ત્યાં જમા હતા. 12 વેપનો પાછળથી 4 વેપનો કોઈ ફરીથી આપી ગયું હતું. આ રીતે 16 વેપનો એની પાસે અલગ અલગ જમા હતા. આ વેપનો કબજે લેવામાં આવ્યા હતા, જેમાં જામનગર, રાજકોટ, આણંદ, અમદાવાદ ત્યાંના અલગ અલગ શહેરના લોકો હતા અને સુરતના 4 લોકોના આપણે અહીંયા કેસ કરેલો હતો. જે બાકી 4 હતા એમના કેસ એટીએસ જે 51 લાયસન્સ હતા એમાં અમુક વિરુદ્ધ એટીએસે પણ સુરતના લોકો વિરુદ્ધ ગુનો દાખલ કરી એમની ધરપકડ કરવામાં આવી હતી. બીજા તમામ આરોપીઓની તમામ એસઓજી અને પોલીસ સાથે રાખીને બીજા આરોપીઓની ધરપકડ કરવાની કાર્યવાહી ચાલુ છે. લાયસન્સ વેરિફિકેશન આ લોકોએ જે પોતાના ડમી એડ્રેસ ત્યાં બનાવેલા હતા નાગાલેન્ડના, એ એડ્રેસનું વેરિફિકેશન ચાલુ છે. ત્યાંથી ડોક્યુમેન્ટ વેરિફિકેશનની કાર્યવાહી ત્યાંની પોલીસ સાથે સંયોજન કરી અને માહિતી મેળવવાની કાર્યવાહી ચાલુ છે. ઇન્વેસ્ટિગેશન દરમિયાન 26 લાખથી વધુના ટ્રાન્ઝેક્શન ગજાનંદ ગન હાઉસવાળાના અલગ અલગ 4 લોકોને ત્યાં દિલ્હી મોકલેલાના ટ્રાન્ઝેક્શનો મળી આવ્યા છે, જે એમની રેકોર્ડ ઉપર લઈ અને કાર્યવાહી એમને વિરુદ્ધ પણ ચાલુ છે. ત્યાંના આગળનું વેરિફિકેશન પણ ચાલુ છે. બ્લુ ડાર્ટ કુરિયર દ્વારા આ તમામ ડોક્યુમેન્ટ મોકલવામાં આવતા હતા, જે અહીંથી 8-9 માણસો, જે ગજાનંદ ગન હાઉસવાળા પોતે 6 લાયસન્સ કઢાવી આપ્યા હતા, તો આ 6 માણસોના લાયસન્સ પણ એને જે ડોક્યુમેન્ટ્સ મોકલ્યા હતા, તો એ ડોક્યુમેન્ટ્સ બ્લુ ડાર્ટ કુરિયર દ્વારા મોકલવામાં આવ્યું હતું, તો એમની પાસેથી પણ લાયસન્સ ક્યાં મોકલ્યા હતા, કઈ રીતે કોણે રિસીવ કર્યા હતા, એ માહિતી લેવાની પણ કાર્યવાહી ચાલુ છે. નાગાલેન્ડ પોલીસને આપણે ડોક્યુમેન્ટ્સને બધી ડિટેલ પ્રોવાઈડ કરી છે. હજી એ લોકોએ પ્રાઇમરી ડેટાબેઝ આ ત્યાંથી 2016માં કલેક્ટર ઓફિસથી નાગાલેન્ડ પોલીસ કમિશનરેટ બનતા દીમાપુર એમને હથિયારો આપવામાં આવ્યું હતું, એટલે રેકોર્ડનું વેરિફિકેશન કરી અને ડોક્યુમેન્ટ મળશે એવી પૂરી શક્યતા છે. હાલમાં કહી નહીં શકાય, પણ જો હશે તો એમની પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવી શકે.
Bureau report, S24 News, Surat.